નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, 2006 પહેલાં નિવૃત્ત થયેલા પેન્શનરોને આખરે મળ્યો છે ન્યાય. તો સરકારને આ નિર્ણય પડ્યો છે બહુ મોંઘો. તો મિત્રો, વિડીયોમાં ખૂબ સરસ મજાની માહિતગાર ચર્ચા કરવાના છીએ આપણે. તો 2006 પહેલાં જે નિવૃત્ત થયેલા પેન્શનરો હોય તેની માટે સરકારે જાહેરાત કરવી પડી છે. તો મિત્રો, વિડીયોમાં સંપૂર્ણ વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો કર્મચારીઓ માટે પેન્શન અંગે વધુ એક મોટું અપડેટ આવ્યું છે. તો સરકારે 25,000 કરોડ રૂપિયા ચૂકવવા પડશે. તો કર્મચારીઓના પેન્શનનો મુદ્દો 2 દાયકાથી પેન્ડિંગ છે, જેમાં નિર્ણય લીધા પછી લાખો રૂપિયાના બાકી ચૂકવવા પડી શકે છે. તો સરકારી કર્મચારીઓ માટે એક મોટી અપડેટ આવી છે. તો કેન્દ્ર સરકાર પેન્શનને લઈને મૂંઝવણમાં છે. આ મામલો વર્ષ 2006 પહેલાંનો છે. આ મામલો આ વર્ષ પછી નિવૃત્ત થનારા કર્મચારીઓ સાથે સંબંધિત છે. તો આ કર્મચારીઓના પેન્શનમાં રહેલી વિસંગતતા દૂર કરવા માટે 25,000 કરોડ રૂપિયા ખર્ચ કરવામાં આવશે મિત્રો. તો વાત કરીએ તો તાજેતરના પેન્શન સુધારાઓ વિશે. તો તાજેતરમાં કર્મચારીઓના પેન્શનમાં ફેરફાર કરવા માટે સુધારો કરવામાં આવ્યો છે. તો નાણાં અધિનિયમ 2025 હેઠળ કેન્દ્રીય સેવાઓ પેન્શન નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે. તો હવે કર્મચારીઓ માટે યુપીએસ પેન્શન યોજના શરૂ કરવામાં આવી છે. આમ છતાં સેંકડો કર્મચારીઓના પેન્શનમાં રહેલી વિસંગતતાને સુધારવી સરળ રહેશે નહીં. તો વધેલા પેન્શનની સાથે કર્મચારીઓને લાખો રૂપિયાના બાકી ચૂકવણા પણ ચૂકવવા પડશે દોસ્તો. તો આ કેસ 2 દાયકા જૂનો છે. તો કર્મચારીઓના પેન્શન સંબંધિત આ મુદ્દો 2006 પહેલાં અને પછી નિવૃત્ત થયેલા સમાન રેન્કના અધિકારીઓનો છે. તો અધિકારીઓના પેન્શનમાં ઘણી વિસંગતતાઓ છે, જેને દૂર કરવા માટે કર્મચારીઓએ 2008માં જ કોર્ટનો સંપર્ક કર્યો હતો. તો હવે ફરી એકવાર તેની સુનાવણી 16 મે 2025ના રોજ થશે મિત્રો. તો બીજી બાજુ કર્મચારીઓ પણ ચિંતિત છે. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર ઓલ ઇન્ડિયા S-13 pensioners એસોસિએશને અને ફોર્સિપો એટલે કે નિવૃત્ત આઈપીએસ અધિકારીઓનું ફોરમ અનુસાર 2006 પહેલાં નિવૃત્ત થયેલા કર્મચારીઓને તે પછી નિવૃત્ત થયેલા કર્મચારીઓ કરતાં ઓછું પેન્શન મળી રહ્યું છે. તો સરકારી કર્મચારીઓનું પ્રતિનિધિત્વ કરતી બંને સંસ્થાઓએ 2008માં પેન્શન અને પેન્શનરોના કલ્યાણ વિભાગ દ્વારા જારી કરાયેલ એક તો ત્યારબાદ વાત કરીએ તો છઠ્ઠા પગાર પંચમાં વિવાદ શરૂ થયો હતો. તો છઠ્ઠા પગાર પંચના અમલીકરણ પછી કર્મચારી મંત્રાલયે 2008-9 માટે સત્તાવાર મેમોરેન્ડમ બહાર પાડ્યું. આના કારણે 2006 પહેલાં અને 2006 પછી પેન્શનરોને મળતા પેન્શનમાં તફાવત હતો. તો આમાં કર્મચારીઓનું પેન્શન વધ્યું કે ઘટ્યું અને તે ભેદભાવનો મામલો બન્યો. તો 2006 પહેલાંના ઘણા પેન્શનરો હવે 2006 પછીના પેન્શનરો કરતાં ઓછા પેન્શન મેળવી રહ્યા હતા. તો ત્યારબાદ વાત કરીએ તો મામલો કોર્ટમાં પહોંચ્યો અને નિર્ણય પણ આપવામાં આવ્યો. તો ફોરિપ્સો વતી 2012માં સીએટીમાં આ મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો. તો અહીં 15 જાન્યુઆરી 2015ના રોજ તેની તરફેણમાં ચુકાદો આપવામાં આવ્યો. તો તેણે સરકારને પેન્શન સ્કેલ પુનઃસ્થાપિત કરવા અને સુધારાનો આદેશ આપ્યો. તો સીએટીના આદેશનો અમલ ન કરવા બદલ ફોરિપ્સોએ 2015માં કેન્દ્ર વિરુદ્ધ અવમાનવાનો કેસ દાખલ કર્યો હતો. તો 2024માં હાઈકોર્ટે ફોરિપ્સોની તરફેણમાં એક ચુકાદો આપ્યો. તો તેમણે 1/1/2006થી 3 મહિનાની અંદર સુધારેલા પેન્શન અને બાકી રકમ ચૂકવવાનો આદેશ પણ આપ્યો હતો. તો હવે કેસ ફરીથી કોર્ટમાં છે. જો હાઈકોર્ટના આદેશનો અમલ નહીં થાય તો ફોરિપ્સો 2024માં અવમાનના અરજી દાખલ કરશે. ત્યારબાદ કેન્દ્રએ દિલ્હી હાઈકોર્ટના આદેશ સામે 2024માં સુપ્રીમ કોર્ટના ખાસ રજા અરજી દાખલ કરી. તો જસ્ટિસ BR Gavai અને જસ્ટિસ KV વિશ્વનાથની બનેલી સુપ્રીમ કોર્ટની બેન્ચે તેની ફગાવી દીધી હતી. તો હવે કેન્દ્ર પાસે બહુ ઓછા કાનૂની વિકલ્પો છે. તો હજુ સુધી બાકી રકમ ન ચૂકવવા બદલ કેન્દ્ર સામે દાખલ કરાયેલી અવમાનના અરજી પર હવે 16 મે 2025ના રોજ સુનાવણી થશે મિત્રો. તો સરકારે ફરી દાવ રમ્યો. તો હવે જ્યારે કેન્દ્ર પાસે કોઈ રસ્તો ન હતો ત્યારે તેમણે ફાઇનાન્સ એક્ટ 2025 હેઠળ આને ટાળવા માટે વિકલ્પ શોધવાનો પ્રયાસ કર્યો. તો ફાઇનાન્સ એક્ટ 2025માં કેન્દ્રીય નાગરિક સેવાઓ, પેન્શન નિયમો અને સિદ્ધાંતોની માન્યતાનો સમાવેશ કરવામાં આવ્યો. તો એવું કહેવાય છે કે કેન્દ્ર સરકારે તેના પેન્શનરો વચ્ચે વિતરણ કરવાનો અધિકાર છે. તેમાં પેન્શનરો વચ્ચે ભેદભાવ બનાવવાની કે જાળવવાની પણ સત્તા છે અને નિવૃત્તિની તારીખને પેન્શન અધિકારોનો આધાર ગણવામાં આવશે દોસ્તો.
ત્યારબાદ અંતમાં વાત કરીએ તો સરકાર પર આટલો બધો બોજ પડશે? તો એક તરફ વર્ષોથી પેન્શન અંગે ચર્ચાઓ ચાલી રહી છે, તો બીજી તરફ એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે જો સરકાર આ નિર્ણય સ્વીકારે છે તો સરકાર પર કેટલો નાણાકીય બોજ પડશે. તો ફોર્બ્સ રિપોર્ટ મુજબ દરેક અસરગ્રસ્ત પેન્શનરોને 14.5 લાખ રૂપિયાથી 16.5 લાખ રૂપિયા સુધીની બાકી રકમ ચૂકવવી જોઈએ. તો 300થી વધુ નિવૃત્ત અધિકારીઓને અસર થઈ હોવાથી અંદાજ મુજબ જો દિલ્હી હાઈકોર્ટના આદેશનો અમલ કરવામાં આવે તો કેન્દ્ર સરકાર પર 25,000 કરોડ રૂપિયા કે તેથી વધુનો નાણાકીય બોજ પડશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.